Chhotaudepurના દરબાર હોલ ખાતે મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણીના ભાગરૂપે મહિલા સ્વરોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. તમે જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા, મારું નામ છે જયરાજ અને Chhotaudepurના દરબાર હોલ છે ત્યાં મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર તથા જિલ્લા વહીવટી તંત્ર chhotaudepur દ્વારા નારી વંદના ઉત્સવનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે આ કાર્યક્રમ અંગ- અંતર્ગત મહિલા સ્વરોજગાર મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવાની ઉપસ્થિતિ હતી. એની સાથે સાથે જો વાત કરવામાં આવે તો જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ નાયકા, જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ સજ્જનબેન રાજપૂત, મહિલા અને બાળ વિકાસ વિભાગના અધિકારી સહિત મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વિવિધ યોજના હેઠળ મહિલાઓને કીટોનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ આખી આજની જે પ્રસંગ છે એ મુદ્દે મલકાબેન પટેલ કે જે જિલ્લા પંચાયતના પ્રમુખ છે એમણે શું કહ્યું હતું, સાંભળે આ વિડીયોમાં.
આજરોજ નારી વંદન ઉત્સવ અંતર્ગત આજના ત્રીજા દિવસે મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી કરવામાં આવી છે. આજના આ દરબાર હોલમાં જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમમાં મહિલાઓને પોતે આત્મનિર્ભર બને એ એના હેતુથી માર્ગદર્શન આપવામાં આવ્યું. સરકારશ્રીની વિવિધ યોજનાઓ છે, એ યોજનાઓની માહિતી આપવામાં આવી અને સાથે સાથે જે વિવિધ કંપનીઓમાંથી પણ જે કર્મચારીઓ પધારેલા હતા એમને પણ પોતાનું માર્ગદર્શન આપી જે ઈચ્છુક લાભાર્થીઓ છે, દીકરા દીકરીઓ છે, એ લોકોને પણ ખૂબ સરસ માર્ગદર્શન આપવામાં આવ્યું. સૌ લોકોને આજના રોજગાર દિવસ નિમિત્તે રોજગારી મળે, સૌ લોકો આગળ વધે એવી અમે શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આજના કાર્યક્રમમાં મારી સાથે માનનીય સાંસદ સભ્ય શ્રી જસુભાઈ રાઠવાજી, કાળુભાઈ નાયકજી, સજ્જનબેન સૌ ઉપસ્થિત રહ્યા.